જય માતાજી બધા મિત્રોને. તો આજે આપણા ઘરે એક કોબરા નીકળ્યો હતો અને રેસ્ક્યુ કરવા માટે ઉમરભાઈને આપણે બરકાવ્યા હતા અને કોબરા પકડી લીધો છે. જો તમે જોઈ શકો છો વિડીયોમાં કેવો મોટો કોબરા છે. અત્યારે ઠંડીની સિઝનમાં તો કોબરા ઓછો હોય, પણ આપણા ઘરે જોવા મળ્યો છે આજે અને ઉમરભાઈ પકડી લીધો છે. અત્યારે જોઈ લો કેવો ભયાનક કોબરા છે અને ઉંમરવાળો પણ છે આ. જોઈ લો કેવડો મોટો સાપ છે આ, ઓરિજિનલ કોબરા છે. મિત્રો, આનો એક ડંખ પણ તમને દવાખાને ન પૂગવા દેવો ભયાનક છે. અત્યારે ફૂલ ખીજમાં આવી ગયો છે કોબરા. જોઈ લો કેવો મસ્ત કોબરા છે. જોઈ લો મિત્રો, કોબરા સાપ પણ બહુ ભયાનક સાપ કહેવાય અને આ મોટી ઉંમરનો સાપ છે. એની ફૂલને તમે જોઈ શકો છો કેટલી ફેણ માંડી છે. હવે એને આપણે ટૂંકમાં બોટલમાં ભરી અને મૂકીએ છીએ ઉમરભાઈ જંગલમાં. જોઈ લો કેટલી ફેણ મારે છે. મિત્રો, સાપથી તો આપણે બીક લાગે છે, બહુ ભયાનક સાપ છે આ. મિત્રો, વિડીયો સારો લાગે તો એક લાઈક કરી દેજો, શેર કરી અને કોમેન્ટમાં કહેજો તમે આવો કોબરા જોયો હોય તો, અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે આપણે એને મોડું નથી કરવું અને મૂકી આવ્યા જંગલમાં. જોઈ લો બરણીમાં પણ નથી જતો અને કેવો જો મોઢા ફાડે છે. હવે એને આપણે જંગલમાં મૂકવા જવાનો છે. જોઈ લો મિત્રો, આખી મોટી બરણી છે, એમાં માન માન માથે એવડો સાપ છે. ઉમરભાઈની હિંમત તો દાદ દેવી પડે. જોઈ લો કોઈ લાકડી કે કોઈ વગર એમને એમ ડાયરેક્ટ પકડી જ લે છે. જો પકડાઈ ગયો છે. મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ.